Good evening to everybody. આજના વિડીયો લેક્ચરમાં પેટ્રોલિયમ અને કોલસામાં કુદરતી વાયુને શા માટે ખૂબ જ અગત્યનું અશ્મિ બળતણ કહેવામાં આવે છે એની વિશે વાત કરશું. હવે જવાબ જ્યારે લખવો હોય ત્યારે એનો સંદર્ભ જાણી લો. સંદર્ભ એટલે વિષય વસ્તુ એની અંદર શું સમાયેલી છે એ પહેલાં તમારે જાણવું પડશે. તો અહીંયા કુદરતી વાયુ છે એ એવી વસ્તુ છે જે પૃથ્વીની અંદર વાયુ સ્વરૂપે છે અને અનેક પદાર્થો પૈકી જે પૃથ્વીના પેટર્નમાં અનેક પદાર્થો નીકળે છે એમાંથી એક કુદરતી વાયુ છે, જેમાં એલપીજી, સીએનજી જેવા વાયુઓ હોય. એ પહેલાં આપણે જાણવું પડશે ને. હવે કુદરતી વાયુની આપણે વાત કરીએ તો કુદરતી વાયુને ખૂબ જ અગત્યનું અશ્મિ બળતણ કહેવામાં આવે છે. શું કામ? કારણ કે એક તો તેને પાઇપલાઇન દ્વારા વહન કરવું ખૂબ જ સરળ છે. પાઇપલાઇનથી એને વહન કરી શકાય છે, બરાબર? પાઇપલાઇનથી વહન કરી શકો. અને કુદરતી વાયુ જે છે એ પાઇપલાઇનથી વહન થયા પછીની જે વાત છે કે એને સંગ્રહ કરવો જોઈએ. તો કુદરતી વાયુને સીએનજી તરીકે સંગ્રહ કરવામાં આવે છે અને તેનો ઉપયોગ વિદ્યુત ઉત્પાદનમાં થાય. વિદ્યુત ઉત્પાદન કરતી વખતે સીએનજી વપરાય છે. અને વાહન વ્યવહારમાં બધાને ખબર છે કે વાહન વ્યવહારમાં તો એનો ઉપયોગ થાય જ છે. એ બધાને ખ્યાલ છે કે સીએનજી બળતણને પાઇપલાઇન દ્વારા પહોંચાડવામાં આવે, તેને વિદ્યુત ઉત્પાદનમાં વાપરવામાં આવે છે અને વિદ્યુત ઉત્પાદનની સાથે સાથે એ વાહન વ્યવહારમાં પણ ખૂબ ઉપયોગી બને છે. બધાને આ વસ્તુ ક્લિયર થઈ ગઈ હશે. હવે સૌથી વધુ અગત્યની આ વસ્તુ છે કે પહેલાં તો જાણી લીધા પછી આપણે આગળ કેમ વધવું? તો કે સીએનજી વિશે જાણી લીધું. હવે સીએનજી છે તો સીએનજીને સ્વચ્છ બળતણ શા માટે કહેવાય એ પણ આપણે સમજાવવાનું છે. તો સીએનજી સ્વચ્છ બળતણ છે શું કામ? કારણ કે સીએનજી છે એ અહીંયા ઓછું પ્રદૂષણ કરે, એમાં એનો સમાવેશ થાય. સીએનજીનું પ્રદૂષણ ખૂબ ઓછું છે, એટલે સીએનજી છે એ સ્વચ્છ બળતણ છે, કારણ કે એક તો એનું પ્રદૂષણ ઓછું છે. સીએનજીને ઘર અને કારખાનાઓની અંદર પાઇપલાઇનથી પહોંચાડવામાં આવે, સીધે સીધો તેનો ઉપયોગ થાય છે અને દહન માટે તે ઉપયોગી છે. એટલે કે ઘરે કે કારખાના, ઘર કે કારખાનાઓની અંદર સીએનજીને પાઇપલાઇન દ્વારા સીધો ઉપયોગ કરી શકાય.
પાઇપલાઇન દ્વારા એ વહી શકે અને ઘરે વાપરી શકો અને કારખાનામાં પણ વાપરી શકો છો. તો એક આ તમે સમજી શક્યા. હવે એટલા જ માટે સીએનજીને સ્વચ્છ બળતણ કહેવાય. એક તો પ્રદૂષણ ન થાય, પાઇપલાઇન દ્વારા પહોંચાડી શકાય, ઘરે ઘરે પહોંચાડી શકાય, કારખાનાઓમાં પણ એ પહોંચાડી શકાય છે. હવે ત્રીજો અને છેલ્લો પ્રશ્ન છે જે પેટ્રોલિયમ કોલસાના પાઠમાં આવતો એવો અગત્યનો પ્રશ્ન હજી એક લઈએ છીએ. પુનઃ અપ્રાપ્ય સંસાધનોની જાળવણી કરવી એ આપણી નૈતિક ફરજ છે. કેમ? તો આ એક ખૂબ જ અગત્યનો પરીક્ષાલક્ષી પ્રશ્ન છે કે પુનઃ અપ્રાપ્ય સ્ત્રોતો કોને કહેતા હતા, પુનઃ અપ્રાપ્ય સંસાધનો કોને કહેતા હતા? કે જે ફરી મળવાના નથી, લાંબા સમય સુધી એ પ્રાપ્ત થવાના નથી, મુશ્કેલ ભર્યું છે. તો આવા સંસાધનોને આપણે કેવા સંસાધનો કહીએ છીએ? કેવા કહીએ છીએ? પુનઃ અપ્રાપ્ય. હવે પુનઃ અપ્રાપ્ય સંસાધન છે તો પુનઃ અપ્રાપ્ય ઉર્જા જેવી કે કોલસો છે, પેટ્રોલિયમ છે, એકવાર ઉપયોગ થઈ ગયો પછી લેવાયા બાદ ફરી ઉપયોગમાં લઈ શકાતા નથી. એને ફરી ઉપયોગ નહીં કરી શકો. એકવાર મેં ઉપયોગ કર્યો પછી એનો ફરી ઉપયોગ કરવો હશે તો એ થવાનું શક્ય નહીં બને. એટલે કે પૃથ્વીના પેટાળમાં મર્યાદિત છે એ લખવાનું. પૃથ્વીના પેટાળમાં તેનો જથ્થો મર્યાદિત છે, તેમના વપરાશ પર નિયંત્રણ રાખવામાં ન આવે કે નહીં આવે તો પછી ધીમે ધીમે આવનારી પેઢીનું આવા સ્ત્રોતો વાપરવા માટે ઉણપ સર્જાશે. એટલે આવનારી પેઢીને આવા સ્ત્રોતોની ઉણપ થતાં શું થશે? ભાવિ પેઢીનું જે ભવિષ્ય છે, ભાવિ પેઢી અંધકારમય જીવન જીવશે, એનું જીવન અંધકારમય બની જશે. એટલે જ પુનઃ અપ્રાપ્ય સંસાધનો છે એની જાળવણી કરવાની આપણી નૈતિક ફરજ છે. એટલે આ ફરીથી યાદ કરી લો, પુનઃ અપ્રાપ્ય ઉર્જા સ્ત્રોત એટલે જે લાંબા સમય સુધી મળવા નથી, એક વખત ખાલી થઈ જશે પછી આવા સ્ત્રોતો ફરીથી ઉપયોગ થવાના નથી. આવા સ્ત્રોતોને આપણે નૈતિકતા રાખી આપણી ફરજના ભાગરૂપે આપણે એને ખૂબ જાળવણી કરીને વાપરવાના છે. તો એક આ તમે યાદ રાખજો. આજના બે પ્રશ્નની વાત આપણે કરી, એની ચર્ચા થોડી એક મિનિટ પાછી કરી લઈએ. કુદરતી વાયુને શા માટે ખૂબ જ અગત્યનું અશ્મિ બળતણ કહેવાય એ આપણે જાણ્યું. સીએનજી વિશેની માહિતી જોઈ, કારણ અને પુનઃ અપ્રાપ્ય સંસાધનોની જાળવણી આપણે કરવી જોઈએ, આપણી નૈતિક ફરજ ગણાય. તો ફરી આવા અગત્યના લેક્ચર લઈ હું ફરીથી આવવાનો છું. ત્યાં સુધી ખૂબ મહેનત કરો. ચલો મળતા રહીએ. ગુડ નાઇટ, આવજો.